મિત્રો, આપણે આજ જઈ રહ્યા છીએ આપણા કામ પર, તો વિડીયોમાં ઠેઠથી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણા કામનો વિડીયો ઠેઠથી બતાવીશું. જો આ નજારો કેવો આવી રહ્યો છે નદીનો પણ. વચ્ચે ઘડીક ઊભા રહી ગયા આપણે શૂટિંગ કરવા માટે. જો સિંગ કેમ માંડવી લીલી સમ બતાવી રહી છે, હરિયાળી બતાવી રહ્યું છે, લીલા સમ બધું. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. આજે આપણા કામનો વિડીયો બતાવીશું. આપણે કડિયા કામનું બધું પ્લાસ્ટર ને એવું બધું પારાપીટ ને બનાવ્યું તેનું. ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ કામ પર. જો ઈંટો ચડી રહી સામે. ઈંટો ચડાવી રહ્યા છીએ ઉપર. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મિત્રો. જો આપણે આ પારાપીટ કરી નાખી હતી, ઈંટો ચડાવ્યા પછી બે દીકડે 6-7 દીકડે શૂટિંગ કરેલું છે પાછું. અને પછી આપણે અંદરનું પ્લાસ્ટર તમને બતાવી બધા મિત્રોને. જય વડવાળા. પછી આ મિત્રો પ્લાસ્ટર કર્યું અને પથ્થરથી ફોટો ફ્રેમ કરી. કોઈને પણ કરાવવું હોય તો કોમેન્ટ પણ કરજો. પ્લાસ્ટર, લાદી સ્ટાઇલ કોઈ પણ કામ હોય તો હાલશે આપણે. તો આમાં કોમેન્ટ કરી નાખજો આપણા વિડીયોમાં. જો ફોટો ફ્રેમ. આપણા કામનો વિડીયો બનાવ્યો પણ કામનો વિડીયો ઘર બનાવીને નાખ્યો છે. તો આપણે ચેનલના આગળ વિડીયો જોવા માટે લાઈક.